તો મિત્રો, વાત કરીએ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં રીલમાં મિત્રો ઘણા બધા સોંગો જે છે ટ્રેન્ડિંગ ચાલી રહ્યા છે અને સુંદર મજાના સોંગો મિત્રો જે છે એ આપણને સાંભળવા મળે છે. તો મિત્રો, વાત કરવાના છે ગુજરાતી ફિલ્મો તો મિત્રો સુંદર બની જ છે, સાથે સાથે મિત્રો એમના સોંગ પણ ખૂબ સરસ સરસ બન્યા છે. જેમ કે મિત્રો વાત કરીએ હાહાકાર. મિત્રો, હાહાકાર ફિલ્મ જે છે કોમેડી છે અને આપણને ફિલ્મ જોવાની મજા આવે એવી ફિલ્મ છે અને સુંદર મજાની આ ફિલ્મ બનાવી છે અને મિત્રો બોક્સ ઓફિસ પર કનેક્શન પણ ખૂબ સારું કર્યું છે. તો મિત્રો, વાત કરીએ હાહાકાર જે ફિલ્મ છે એનું અત્યારે જિગ્નેશભાઈ કવિરાજે એક સોંગ ગાયું છે જેનું નામ છે મધરો દારૂ. તો મિત્રો, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી રીલ પણ એની બની રહી છે કે 5 વાગ્યાની પગ મારા ધ્રુજે છે. ખૂબ મજાનું આ સોંગ છે અને ટ્રેન્ડિંગમાં પણ ચાલી રહ્યું છે. અને સાથે મિત્રો વાત કરીએ બીજા ફિલ્મની, વિક્રમભાઈ ઠાકોરની સોરી સાધના ફિલ્મ સુંદર મજાની થઈ હતી. લવ સ્ટોરી એમાં જોરદાર મિત્રો બનાવવામાં આવી છે. હું ગયો તો એ સિનેમા ઘરોમાં જોવા. તો મિત્રો, આ ફિલ્મ સુંદર મજાની હતી અને સાથે મિત્રો એનું એક સોંગ પણ સુપરહિટ થઈ ગયું હતું, જેમ કે તસવીર તારી દિલમાં રાખી છે. સુંદર મજાનું આ સોંગ હતું મિત્રો અને આ સોંગ પણ પોપ્યુલર થઈ રહ્યું હતું અને લોકોને સાંભળવું પણ ખૂબ ગમતું હતું અને પર્સનલી મિત્રો મને પણ આ સોંગ ખૂબ જ ગમે છે મિત્રો. અને મિત્રો, હવે વાત કરીએ ભાઈની બેની લાડકી. અત્યારે મિત્રો જોજો એપ્લિકેશનમાં 50 રૂપિયા ભરીને આપણને આ ફિલ્મ જોવા મળે છે. તો મિત્રો, એનું સોંગ એક સોંગ ભાઈબંધ મારા આયા આઠમના દારા, એ સોંગ પણ જોરદાર ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું હતું અને સાથે આ સોંગ ઘણા લોકો મિત્રો સિનેમાઘરોમાં જઈને મિત્રો ડાન્સ કરવા પણ લાગ્યા હતા સોંગ સાંભળીને. તો મિત્રો, આ સોંગ પણ ખૂબ મજાનું થયું હતું. હવે મિત્રો વાત કરીએ ચોથા ફિલ્મની તો સમંદર. સમંદર ફિલ્મ જે છે મિત્રો ગેંગસ્ટર ફિલ્મ છે અને આ ગુજરાતી ફિલ્મમાં ગેંગસ્ટર જે ફિલ્મ છે પહેલીવાર બની છે અને વિક્ટોર 303 પણ આવી રહી છે, એ પણ સુંદર મજાની ફિલ્મ હશે, ગેંગસ્ટર ફિલ્મ છે. અત્યારે મિત્રો વાત કરીએ એનો પોસ્ટર તમે અહીંયા જોઈ શકો છો. અને મિત્રો સમંદર ફિલ્મનું એક સોંગ પોપ્યુલર થઈ હતું, તું મારો દરિયો કાંટો છે તું. મિત્રો, આ સોંગ પણ તમે સાંભળ્યું હશે ને આ સોંગ પણ ખૂબ મજાનું દોસ્તી ભર્યું આ સોંગ છે અને સુંદર મજાનું આ સોંગ બનાવવામાં આવ્યું છે. અને સાથે મિત્રો હવે વાત કરીએ ગુજરાતી એક બે નવી ગુજરાતી ફિલ્મો આવવા જઈ રહી છે, જેનું નામ છે નૃત્ય અને બીજી ફિલ્મનું નામ છે એકલો રબારી. મિત્રો, એનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું હતું અને ફર્સ્ટ પોસ્ટર પણ તમે જોઈ શકો છો. અને સાથે મિત્રો હવે આવશે 2025માં બંને ફિલ્મો જે છે આવવાની છે. હવે મિત્રો વાત કરીએ લેન્ડ ગ્રેમિન. મિત્રો, ઉમેશ બારોટની ફિલ્મ અત્યારે મિત્રો સિનેમાઘરોમાં ચાલી રહી છે હું તારા વિના કંઈ નથી. મિત્રો, આ ફિલ્મ પણ લવ સ્ટોરી હતી. અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો ઉમેશ બારોટની જે ફિલ્મ છે લેન્ડ ગ્રેબિન, મિત્રો એનું યુટ્યુબમાં આપણે લાવવાની કોશિશ કરીશું. તમારો સાથ સહકાર હોય તો આપણે ઘણી બધી ફિલ્મો મિત્રો યુટ્યુબમાં લાવી શકીશું. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. મિત્રો, આ હતી આજની માહિતી. અને મિત્રો, તમારે કંઈ ગુજરાતી ફિલ્મ વિશે કંઈ કહેવું હોય, કંઈ પણ તમારે જાણકારી જોતી હોય તો મને કોમેન્ટ કરી શકો છો. અને ભાઈની બેની લાડકી મિત્રો, તમે જાણતા હશો કે પહેલાં યુટ્યુબમાં હતું અને અત્યારે મિત્રો યુટ્યુબમાંથી હટાવી દેવામાં આવ્યું છે. એ મેં વિડીયો બનાવીને જણાવી દીધું છે કે કેમ એવું થયું. મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.